નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર બાર ભારત ખનિજ અને શક્તિના સંસાધનોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ વિષયના સ્વાધ્યાય અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર બાર ભારત ખનિજ અને શક્તિના સંસાધનોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, ખનિજ તેલ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. તો ખનિજ તેલ પરંપરાગત કે વ્યાપારી શક્તિ સંસાધન ગણાય છે. તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધન પણ છે. ખનિજ તેલની ઉત્પત્તિ તે પ્રસ્તર ખડકોમાંથી મળે છે. આજથી કરોડો વર્ષ પહેલાં પૃથ્વી પરના પ્રાણીઓ ભૂગર્ભમાં દટાયા અને તેમનું હાઇડ્રોકાર્બન્સમાં રૂપાંતર થયું. એ સ્વરૂપ લગભગ પ્રવાહી કે વાયુ સ્વરૂપનું હતું. આવા કેટલાક ખનિજ તેલ અને કુદરતી વાયુયુક્ત સ્તરો ભૂસંચલનના કારણે સમુદ્રમાંથી બહાર ઉંચકાઈ આવ્યા, તો કેટલાક સમુદ્ર તળિયે જતા રહ્યા. ખનિજ તેલની પ્રાપ્તિ ઈસવીસન અઢારસો છાસઠમાં ભારતમાં અસમમાં ખનિજ તેલ શોધવા કૂવો ખોદવામાં આવ્યો. તેમાં સફળતા મળતા દેશમાં ખનિજ તેલના ભંડાર શોધવાની સક્રિય પ્રયત્નો શરૂ થયા. આજે ભારતમાં મુખ્યત્વે ખંભાતના અખાત અને અરબ સાગરના બોમ્બે હાઈ, ગુજરાત અને અસમમાંથી તેમજ થોડા પ્રમાણમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને અરુણાચલ પ્રદેશના વિસ્તારોમાંથી ખનિજ તેલ મેળવવામાં આવે છે. ખનિજ તેલના ભંડારોના વિભાગો. તો ભારતના ખનિજ તેલના ભંડારોને પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. ઉત્તર પૂર્વના તેલ ક્ષેત્રો, બીજું ગુજરાતના તેલ ક્ષેત્રો, ત્રીજું બોમ્બે હાઈના તેલ ક્ષેત્રો, ચોથું પૂર્વ કિનારાના તેલ ક્ષેત્રો અને પાંચમું રાજસ્થાનના તેલ ક્ષેત્રો. ખનિજ તેલના ઉપયોગો જણાવો. તો ખનિજ તેલ પરિવહન તેમજ ઉદ્યોગોમાં યાંત્રિક સાધનોના સંચાલન બળ કે બળતણ તરીકે વપરાય છે. ખનિજ તેલની આડપેદાશોમાંથી પ્લાસ્ટિક, રંગો, રસાયણ, રાસાયણિક ખાતર, વાર્નિશ, આલ્કોહોલ, પેરેફિન, જંતુનાશક દવાઓ, સિન્થેટિક રેસા વગેરે બને છે. બીજો સવાલ, ખનિજ સંરક્ષણના ઉપાયો જણાવો. તો ખનિજ સંરક્ષણ માટેના મુખ્ય ઉપાયો નીચે પ્રમાણે છે. યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ. ખનિજો મેળવવા માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે તો ખનિજો વેડફાઈ જતા અટકાવી શકાય. પુનઃચક્ર. વપરાઈ ગયેલા લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને કલાઈના ભંગારમાંથી નવેસરથી આ ધાતુઓ મેળવી શકાય છે અને તેમનો ફરીથી ઉપયોગ કરી શકાય છે.
ખનિજોનો વૈકલ્પિક ઉપયોગ. ઓછા પ્રમાણમાં મળતા કે ખલાસ થવાની અણી પર હોય તેવા ખનિજોનો વૈકલ્પ ખનિજોના વિકલ્પો શોધવા જોઈએ, જેથી આવા ખનિજોને લાંબા સમય સુધી બચાવી શકાય. ઉદાહરણ તરીકે વિદ્યુતને સ્થાને સૌર ઉર્જાનો, તાંબાના સ્થાને એલ્યુમિનિયમનો, પેટ્રોલના બદલે સીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. બિનપરંપરાગત શક્તિ સંસાધનોનો ઉપયોગ. તો પવન ઉર્જા, સૌર ઉર્જા, બાયોગેસ, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા વગેરે બિનપરંપરાગત શક્તિ સંસાધનોનો ઉપયોગ વધારવો જોઈએ. આ બધા ઉર્જા સ્ત્રોત પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતના સંસાધનો છે. ત્યાર પછી છે પોષણક્ષમ કે ટકાઉ વિકાસ. તો પર્યાવરણની ગુણવત્તા જાળવી રાખીને ભવિષ્યની પેઢીને શુદ્ધ પર્યાવરણનો લાભ આપવો. આ માટે પ્રદૂષણ મુક્ત પર્યાવરણ જાળવવા પ્રયત્ન કરવા જોઈએ. ખનિજોનો અનુમાનિત જથ્થો નિશ્ચિત કરીને તેનો ઉપયોગ વ્યવસ્થિત અને આયોજનપૂર્વક કરવો જોઈએ. ખનિજો નાશવંત છે, તેમનું નવીનીકરણ થઈ શકતું નથી, તેથી તેમનો બહુ વિવેકપૂર્ણ અને કરકસરભર્યો ઉપયોગ કરવો જરૂરી છે. ખાસ જરૂરી અને અનિવાર્ય હોય તેવા જ કામો માટે ખનિજો વાપરવા જોઈએ. ખનિજોનું સંરક્ષણ એક પ્રકારની બચત છે, જે ખ્યાલ સ્વીકારીને ખનિજ સંસાધનોની જાળવણી કરવી જોઈએ. ત્રીજો સવાલ, વિદ્યુત શક્તિ વિશે ટૂંકમાં લખો. તો આપણા ઘરમાં પંખા, television, radio, washing machine, fridge, tubelight વગેરે ચલાવવા વિદ્યુત શક્તિની જરૂર પડે છે. પર્યાવરણના તત્વોનો ઉપયોગ કરી માનવીએ સંચાલન શક્તિના વિવિધ સાધનો વિકસાવ્યા છે, તેમાંનો એક છે વિદ્યુત શક્તિ. ઔદ્યોગિક વિકાસના પાયામાં વિદ્યુત શક્તિ રહેલી છે. ઔદ્યોગિક ક્રાંતિ થયા પછી વિદ્યુત શક્તિની શોધ થઈ. ઉર્જાના સાધનોને આધારે વિદ્યુત શક્તિના ત્રણ પ્રકારો પડે છે: તાપ વિદ્યુત, જલ વિદ્યુત અને પરમાણુ વિદ્યુત. એમાં પહેલો સવાલ છે તાપ વિદ્યુત. કોલસો, ખનિજ તેલ કે કુદરતી વાયુનો ઉર્જાના સ્ત્રોત તરીકે ઉપયોગ કરી ઉત્પન્ન કરાતી વિદ્યુત એ તાપ વિદ્યુત કહેવાય. ભારતના કુલ વિદ્યુત ઉત્પાદનની આશરે સિત્તેર ટકા વિદ્યુત તાપ વિદ્યુત છે. ભારતમાં ત્રણસો દસથી વધુ તાપ વિદ્યુત મથકો સ્થાપવામાં આવ્યા છે. તેમાં મુખ્યત્વે કોલસો વપરાય છે, કારણ કે તે ભારતમાં મોટા પ્રમાણમાં ઉપલબ્ધ હોવાથી પ્રમાણમાં સસ્તો છે. તાપ વિદ્યુત મથકોમાં લાખો ટન કોલસો વપરાય છે, એટલે તેનું પરિવહન ખર્ચ કરતાં ખર્ચ ઓછું કરવા સામાન્ય રીતે કોલસાના ક્ષેત્રમાં જ તાપ વિદ્યુત મથક સ્થાપવામાં આવે છે. ભારત ભારતમાં મુખ્યત્વે તાપ વિદ્યુત પર અસર રાખતા રાજ્યો ગુજરાત, અસમ, ઝારખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળ છે. મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, આંધ્રપ્રદેશ, ઓડિશા, તમિલનાડુ, કર્ણાટક અને દિલ્હી પણ સારા પ્રમાણમાં તાપ વિદ્યુત ઉત્પન્ન કરે છે. જલવિદ્યુત. નદીના ધોધના સ્થળે કે ઊંચા સ્થળે જમા કરેલા પાણીને પાઇપ દ્વારા નીચે વહેવડાવીને તેની ગતિશક્તિ દ્વારા ટર્બાઇન ચલાવી ઉત્પન્ન કરવામાં આવતા આવતી વિદ્યુત એ જલવિદ્યુત કહેવાય. તેના ઉત્પાદનમાં માત્ર પાણીનો ઉપયોગ થતો હોવાથી કોઈ પ્રકારનું પ્રદૂષણ થતું નથી. વળી આ પાણી વૃષ્ટિ દ્વારા મળ્યા કરતું હોવાથી અખૂટ શક્તિ સાધન છે.
જલવિદ્યુતના ઉત્પાદન માટે પાણીનો એકધારો પુરવઠો અને જળધોધ માટે પર્વતીય ભૂપૃષ્ઠ જરૂરી છે. ભારતમાં કર્ણાટક, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, હિમાચલ પ્રદેશ, પંજાબ વગેરે રાજ્યોમાં જલવિદ્યુતનું ઉત્પાદન વધુ થાય છે. ગુજરાતમાં સરદાર સરોવર, કડાણા અને ઉકાઈ ખાતે જલવિદ્યુત મથકો છે. નર્મદા નદી પરની સરદાર સરોવર યોજના જલવિદ્યુત મથકો એક એક હજાર ચારસો ને પચાસ મેગાવોટ વિદ્યુત ઉત્પન્ન કરી શકશે. પરમાણુ વિદ્યુત. યુરેનિયમ અને થોરિયમ જેવા કિરણોત્સર્ગી તત્વોના પરમાણુ વિભાજનથી જે વિરાટ ગરમી શક્તિ પેદા થાય છે તેનો ઉપયોગ પરમાણુ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે થઈ શકે છે. એક અંદાજ પ્રમાણે ચારસો ને પચાસ ગ્રામ યુરેનિયમના પરમાણુ વિભાજનથી આશરે એકસો ને વીસ લાખ કિલોવોટ વિદ્યુત શક્તિ મળે છે. ભારતમાં યુરેનિયમ ઝારખંડ અને રાજસ્થાનમાંથી બહુ થોડા પ્રમાણમાં મળે છે. ભારતમાં છ પરમાણુ વિદ્યુત મથકો છે. મહારાષ્ટ્રમાં તારાપુર, તમિલનાડુ કલ્પક્કમ, રાજસ્થાનમાં કોટા પાસે રાવતભાઠા, ઉત્તર પ્રદેશમાં મથુરા પાસે નરોરા, ગુજરાતમાં કાકરાપાર અને કર્ણાટકમાં કૈગા. તેમની કુલ વિદ્યુત ઉત્પાદનની વાર્ષિક ક્ષમતા બે હજાર સાતસો ને વીસ મેગાવોટ જેટલી છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને એના જે સ્વાધ્યાય સોલ્યુશનની જે બુક છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને જે નંબર આપેલો છે નંબર ઉપરથી તમે કોઈ પણ ધોરણના સ્વાધ્યાય સોલ્યુશન છે એની પીડીએફ અથવા તો એની બુક તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર આપો. એમાં પહેલો સવાલ, ચૂનાનો ઉપયોગો જણાવો, એટલે કે ચૂનાના ઉપયોગો ક્યાં ક્યાં થાય છે તે આપણે દર્શાવવાનું છે. તો એમાં જોઈએ પહેલો સવાલ, ચૂનાના પથ્થરોમાં ઉપયોગ. ચૂનાના પથ્થરનો ઉપયોગ મોટાભાગે સિમેન્ટ બનાવવા અને મકાનના બાંધકામમાં થાય છે. તે લોખંડને પીગાળવાની ભઠ્ઠીમાં તથા રાસાયણિક ઉદ્યોગોમાં પણ વપરાય છે. આ ઉપરાંત તે કાચ, કાગળ અને રંગ ઉદ્યોગમાં, ખાંડના શુદ્ધિકરણમાં તથા ચૂનો, સોડાએશ, સાબુ વગેરેના ઉત્પાદનમાં વપરાય છે. ત્યાર પછી બીજું આપણે જોઈએ અબરખ. તો અબરખના ગુણધર્મ અને ઉપયોગોમાં જોઈએ તો અબરખ પારદર્શક, સ્થિતિસ્થાપક તથા ગરમી અને વિદ્યુતનું અવાહક છે. તે વિદ્યુતનું ઊંચું દબાણ સહન કરે છે. આથી તે વિદ્યુતના ઉપયોગથી ગરમ કરવા માટેના હીટર, ઇસ્ત્રી વગેરે સાધનોમાં વિદ્યુત રોહક તથા અગ્નિરોધક તરીકે વપરાય છે. આ ઉપરાંત તે અન્ય વીજ સાધનો, રેડિયો, ટેલિફોન, વિમાન, મોટર, ગ્રામોફોન, ધ્વનિશોષક પડદામાં પણ વપરાય છે. તે ચળકાટ આપવા માટે કાચના પૂરક પદાર્થ તરીકે પણ ઉપયોગી છે. ભારતમાં બિહાર, ઝારખંડ, રાજસ્થાન અને અબરખના ઉત્પાદનના મુખ્ય રાજ્યો છે. આ ઉપરાંત કર્ણાટક, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુમાંથી પણ અબરખ મળી આવે છે. ભારતમાં મોસ્કોવાઇટ નામના અબરખનો વિશાળ જથ્થો મળી આવે છે. અબરખના ઉત્પાદનમાં વિશ્વમાં ભારત પ્રથમ સ્થાન ધરાવે છે. ત્યાર પછી આપણે જોઈએ તાંબાના ઉપયોગિતા જણાવો. તો પહેલું, તાંબાનો ઉપયોગ વિવિધ પ્રકારની મિશ્ર ધાતુઓ બનાવવા માટે થાય છે. તેમાં જસત ભેળવતા પિત્તલ અને કલાઈ ભેળવતા કાંસુ બને છે. સોનું, ચાંદી વગેરેમાં પણ તે ભેળવાય છે. તાંબાને ટીપીને તેને વિવિધ આકાર આપી શકાતા હોવાથી જમીનમાં સર્વપ્રથમ તાંબુ માનવીય ઉપયોગમાં આવ્યું હશે એમ મનાય છે. તાંબુ વિદ્યુતનું સુવાહક છે. તામ્રયુગને ધાતુઓના યુગનો પહેલો તબક્કો ગણવામાં આવે છે.
પાંચમો સવાલ, તાંબાનો ઉપયોગ વાસણો, સુશોભનના સાધનો, સિક્કા, છાપકામના બીબા, રંગીન કાચ, જંતુનાશક દવાઓ, સ્ફોટક પદાર્થો વગેરે બનાવવા માટે વપરાય છે. તાંબુ એક ઉત્તમ વિદ્યુતવાહક હોવાથી વીજળીના તાર, વીજ વીજ સાધનો અને radio, telephone, television, refrigerator, air conditioner વગેરે સાધનો બનાવવા માટે વપરાય છે. ત્યાર પછી ચોથું, ખનિજોના વર્ગીકરણ વિશે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, ખનિજોના વર્ગીકરણની આખી માહિતી આપણને આપેલી છે. એના ઉપરથી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, આધુનિક યુગને ખનિજ યુગ કહે છે, શા માટે? તો માનવીની લગભગ બધી પ્રવૃત્તિઓ સાથે ખનિજોમાંથી બનાવાયેલા સાધનો જોડાયેલા છે. નાની ટાંકણીથી માંડી વિરાટ કદના યંત્રો, વાહનો વગેરે ખનિજોમાંથી બને છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી ખનિજોનું મહત્ત્વ ઘણું વધી ગયું છે. આજના તમામ વિકસિત રાષ્ટ્રો ખનિજોના વૈવિધ્ય અને સમૃદ્ધિ તથા તેમના ઉપયોગ માટે આધુનિક જ્ઞાન અને તકનીકી વિકાસના કારણે સમૃદ્ધ થયા છે. તેથી આધુનિક યુગને ખનિજ યુગ પણ કહેવામાં આવે છે. બીજો સવાલ, આજે બિનપરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? તો હાલમાં વિશ્વની ઉર્જાની મોટાભાગની જરૂરિયાતો કોલસો, ખનિજ તેલ, કુદરતી તેલ અને લાકડું જેવા પરંપરાગત ઉર્જા સ્ત્રોતથી સંતોષાય છે. આ ઉર્જા સ્ત્રોતનો જથ્થો મર્યાદિત છે. વળી તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધનો છે. પરંપરાગત ઉર્જા સ્ત્રોતના જથ્થાઓ ઝડપથી ઘટી રહ્યા છે. તેના પરિણામે વિદ્યુત ઉત્પાદન પણ કાળક્રમે ઘટતું જશે. જંગલો પણ ઘટી રહ્યા છે, એટલે બળતણ માટેનું લાકડું મુશ્કેલ મેળવવું પણ મુશ્કેલ થતું જશે. આ સંજોગોમાં નજીકના જ ભવિષ્યમાં ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતોનો વધુને વધુ ઉપયોગ અનિવાર્ય થઈ જશે. વળી તે પુનઃપ્રાપ્ય ઉર્જાના સંસાધનો છે. આથી આજે બિનપરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ વધ્યો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, લોખંડના મુખ્ય પ્રાપ્તિ સ્થાન જણાવો. તો ભારતમાં સૌથી વધુ લોખંડ કર્ણાટક રાજ્યમાંથી મળે છે. તે પછી ક્રમશઃ ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ અને આંધ્રપ્રદેશમાંથી મળે છે. તદુપરાંત ગોવા, રાજસ્થાન, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરળ, ઉત્તર પ્રદેશ, અસમ વગેરે રાજ્યમાંથી પણ લોખંડ મળે છે. ચોથું, ભારતમાં મેંગેનીઝ કયા કયા રાજ્યમાંથી ઉપલબ્ધ બન્યું છે? તો ભારતમાં મેંગેનીઝ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, કર્ણાટક અને ગોવા વગેરે રાજ્યમાંથી ઉપલબ્ધ બન્યું છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નો નીચેના પ્રશ્નની નીચે વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે. આ પહેલો સવાલ, પાલનપુરની એક શાળાના ધોરણ દસના વિદ્યાર્થીઓને બાયોગેસ પ્લાન્ટનું નિદર્શન કરાવવા ઈચ્છે છે, તો તે સૌથી નજીકનું કયું સ્થળ પસંદ કરશે? તો દાંતીવાડા. ભવિષ્યમાં ભૂતાપીય ઉષ્મા શક્તિનો ઉપયોગ કરી શકાય તે સારું મોજણી કરવા ભારત સરકારના કેટલાક અધિકારીઓ ગુજરાતની મુલાકાત લેવા માંગે છે, તો તે તુલસીશ્યામની મુલાકાત જે છે ત્યાં જશે. નીચેના જોડકાની સાચી જોડણી લખો, સાચા જોડી બનાવીને લખો. તો એમાં બી એ નંબરમાં ત્રણ આવશે, બીમાં ચાર આવશે, સીમાં એક આવશે અને ડીમાં બે આવશે. ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા ઉપર તમારું સ્વાગત છે અને તમે વિદ્યાશાળાના વિવિધ પ્લેટફોર્મ ઉપર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા વિડીયો, પીડીએફ અને બુકની માહિતી તમને લિંક અને માહિતી મળતી રહે. નીચે તમને બારકોડ આપેલા છે, તેના ઉપર સ્કેન કરી અને તમે વિવિધ પ્લેટફોર્મ ઉપર જોડાઈ શકો છો. ફરી મળીશું પાઠ નંબર તેરના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ એકથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન મૂકવામાં આવેલા છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સ્વાધ્યાય સોલ્યુશન મેળવી લેવા, તેનો અભ્યાસ કરી લેવો. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.